ગુડ મોર્નિંગ, સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયને. જો અમારું બાવ ઉઠીને આયલું આવે છે. એ કે મને બાવની જેમ તેડો પપ્પા. એ કે નાની હતી ને ત્યારે અમે આમ લઈ જતા ને, એટલે અત્યારે એને પપ્પાને કહે છે, પપ્પા મને બાવની જેમ તેડો ને. એટલે એને પપ્પા જો બાવની જેમ તેડીને આવે છે. દીકો હે આ તે બાવની જેમ જ કરે છે. જો ઓલા નાના બાવ કરતા હોય ને એવી રીતના જ કરે છે અમારું ટંબુડું. જો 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 જો, શું છે દીકા? બાવને ઠંડી નથી લાગતી? બાવને ઠંડી નથી લાગતી માં દીકાને? હે જો બાવ.
એ કોઈ દી ઈચ્છી છે તો એ તો મોડ નથી આવ્યો, માંડ માંડ ઉઠી.
હે ઉઠતી નહોતી. સારું ચાલો રેજો કન્ટિન્યુ. આજે જો નૈત્રીના પપ્પાએ નાહી ધોઈ લીધું છે, તૈયાર થઈ ગયા છે અને હવે
ઓય, મને એક બની દે તો.
આપું આપું હો દીકરા,
દીવાબત્તી કરે છે. 9:30 વાગી ગયા છે. હવે મારે નૈત્રીને નાહવાનું બાકી છે. કા નૈત્રી,
ના, માર નથી નાવું.
તાર નથી નાવું?
નથી નવું તારે નીચે
ના.
નાવું તો પડે ને દીકા.
કાંઈ ના આવું તો ભલે.
એના માટે મેં જ્યાં રોટલીનું શાક તો બનાવ્યું, પણ ત્યાં અમારે હલકા છે ને બાજુમાં, એ આ પ્રસાદી દઈ ગયા છે. જો સૂકું બટેટાનું શાક છે, તીખા ભાત છે, પછી આ ઢેબરું છે, પછી આ મીઠા ભાત છે, આ શાક છે, આ પાલકનું છે ભાજી, આ તીખા છે.
આ દીખા હે.
અને નૈત્રી બેન જમવા બેસી ગયા છે. સરસ ને સુઈ જવાનું, પછી ઉઠીને
ગાર્ડન.
જો આજે તો એના પપ્પાને બેસાડી દીધા છે બપોરા કરવા, નહીંતર આમ તો અમે જમતા નથી ને. આજે હું એ થોડુંક ખાઈ લઉં છું, કારણ કે આ ડીશ ભરીને હલકા દઈ ગઈ છે, પ્રસાદનો બગાડ કરાય નહીં.
પ્રસાદી છે એટલે જ બેસી ગયા છે ને.
પ્રસાદી છે તો હાલો મેં કીધું થોડી થોડી લઈ લઈએ પ્રસાદી. એટલે અમે બે જણા પ્રસાદ લેવા બેસી ગયા છીએ. અને હે પાણીપુરી ખાધી ત્યાં નૈત્રી? તો રોજ પાણીપુરી ખાઈને આવસ.
એને ઓલું રાયડું પાડીને લઈ લે, એને લઈ લે અહીંયા, એને લેતી આવજા, એને લેતી આવી રાયડું પાડે જો એકલું લઈ આવે ને.
જો બેન હવે જો અહીંયા લઈને બેસી ગયા છે અમારે જંગુ મંગુને, કારણ કે ઓલાને તેડું ને એટલે ઓલાનો ગરાહ ગયો કે મને કેમ ન તેડું.
જો જો મારા હાથ ઉપર જોઈ લે,
જોઈ લે અહીંયા, જોઈ લે, જોઈ લે, જોઈ લે,
મારા હાથ ઉપર.
મૂકી દે અહીંયા, મૂકી દે બસ. જો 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 ઉડીને અહીંયા આવતું રહ્યું.
જોઈ લે, આમ જોઈ લે. ઓળે ઓલી એને પપ્પા ભગવાન
તમારે ખોલામાં આવ્યું નૈત્રી.
જો મારા.
હાલ અહીં રમો બે છાના મને એને કઈ રમો.
જોઈ લે. બેન નાળિયેર પીને આવ્યા છે, મલાઈ લેતા આવ્યા ઘરે એમ ને,
હા,
બરોબર. પાણીપુરી ખાધી બેને, અને આ બધું પપૈયું ને કેળા ને હે
નારિયેળ એનું ફિક્સ હોય, એક લીલું નારિયેળ ફિક્સ આખું પી જાય અને મલાઈ અહીંયા વાર લગાડે એટલે હું અહીં લઈને આવું.
હા
લાવ દીકરા,
ઠીક, મલાઈ ખાતા વાર લગાડે એટલે ઘરે લેતા આવે એ સારું. અને આ બધો જો બેનનો નાસ્તો છે, અને આ થોડુંક મગાવ્યું હતું એ છે.
રમવા દે ને દીકરા, અહીંયા અહીંયા મૂકી દે ને.
અને હવે આવી ગયા છે બે બાપ દીકરી. હું તો એક સત્સંગમાં વેગી હતી 5 વાગ્યાની, આવી આવી.
આ એક અહીં બેસી ગયું છે.
જોઈ લે, એક એના ખોળામાં અને એક અહીંયા.
આમ જો બધાય.
જો જોઈ લે, આમ જોઈ લે, હા આમ દેખાડ બધાને, આમ જોવો બધા, જોઈ લ્યો.
જો
છે ને અમારું પાગલ,
હવે મૂકી દેજો દીકરા, હવે થાકી ગયા દીકરા, હવે મૂકી દે ને.
આ પાગલ છે ને, કઈ દે લોગોડા.
એક જ ચકલી લઈશ બાઈને, પછી હમણાં હમણાં રહીશ પાછી અંદર, પછી કોખામાંથી પાછી બાઈને નાખીશ.
હા હા હા, એવું જ કરવાનું.
<laughs> એવું જ કરવાનું.
હવે મૂકી દે, હવે મૂકી દે, થાકી ગયા દીકરા.
હવે પછી થાકી ગયા હોય ને દીકરા, મૂકી દેવાય હો. સારું ચાલો, આપણે શું બનાવવાનું છે?
રોટલો,
બાજરાનો રોટલો.
મમ્મી, તારી બીન ખાય છે.
સેવ ટમેટાનું શાક,
એ ખાતી નહીં મારો જભો.
સેવ ટમેટાનું શાક, બાજરાનો રોટલો, લાલ મરચાંની.
હમણાં તો બાજરાના રોટલા કાલે ખાધા હતા, પાછા આજે ખાવા છે.
શિયાળામાં એ જ ખાવાનું હોય.
ભાખરી બનાવું છે, ટમેટા શાક ને ભાખરી, રોટલો ખાવો.
ના ના ના, રોટલો જ રોટલો, રોટલો ને શાક જ ખાવાનું. એક રોટલો બનાવીને એટલે પૂરું થઈ જાય એમાં. બે એક રોટલા પૂરું થઈ જાય.
ઠીક, સારું ચાલો તો આપણે રસોડામાં પ્રસ્થાન કરીએ છીએ.
રોટલો બનાવીને પછી સેવ ટમેટાનું શાક હું બનાવું. રોટલો ઠંડો હોય ને સેવ ટમેટાનું શાક ગરમ હોય તો મજા આવે એમ.
ઓકે, એટલે શાક તમે બનાવશો?
શાક હું બનાવીશ.
શાક તો મને બનાવવા દેતા જ નથી કોઈ દી.
ના એ નહીં, એટલે હવે એને તકલીફ નથી આપવા માંગતો.
મને સમજાતું નથી કે મારા હાથનું ભાવતું નથી કે મારી આટલી કેર કરે છે, મને એ નથી સમજાતું.
એ તો તારે નક્કી કરવાનું, તારે નક્કી કરીને કહેવાનું હોય ને.
સારું ચાલો, જે હોય તે, પણ એને સેવ ટમેટાનું શાક ને રોટલો ખાવો છે તો આપણે રોટલો ઘડી દઈએ. બેને એમાં બેહેડસ અરમાં છોકરી જોઈ હોય તો અર આ બેને આમાં આમ નહીં આ બિચારા ઠેકડો મારશે ને, જો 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 એને ઠેકડો મારે, જો ત્યાંથી, જો
હા,
એ ઊભી રહેજો નૈત્રી,
ઠેકડો મારશે ને ત્યાંથી તો પડી મરી જાહે બિચારા.
પડશે ને તો એ મરી જાય.
જોઈ લે, આ મારું આ પાગલ છે ને, એને સાયકલ, એની સાયકલમાં બેહાડીને કે હું ચક્કર મારવા લઈ જાઉં. આનું હાલ તો બાયણે લઈને વહી જાય એમ શું સાયકલ.
પડશે ને નૈત્રી.
તો સીધી સંડાસમાં નાખી આવી. તારી ગયા, માથું ચડી ગયું. ભાવ
આ શું છે આ?
ફોરકી.
હે, આને શું કહેવાય?
ફોરકી.
તમે જ બધા કોમેન્ટ કરીને કહેજો આને શું કહેવાય.
ફોરકી.
અને અમારા બેન જો આને શું કહે છે?
ફોરકી.
ફોડકી.
હોડકી હોડકી,
ફોરકી.
અમારા બેન આને ફોડકી કે છે. તમે બધા કોમેન્ટ કરીને કહેજો કે આને શું કહેવાય.
ના, મને પાણીમાં ચલાવી
લાવ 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 લાવ, હરખી કરી દો.
એને પાણીમાં તરાવી છે. હવે આ કાગળની ફોડકી તારી પાણીમાં ન આવે.
લાવ પેલા કરી દો હરખી પેલા.
જો
કોને આપી નૈત્રી આપણે?
કોણે આપી ફોડકી?
ઓલા મામાએ, ઓલા ફુગાવાળા મામાએ.
કી મામાએ? ફુગાવાળા મામાએ આપી. તો એને કહેવાય હું એ તો કે એને શું કહેવાય?
હોડકી હોડકી.
ફોરકી.
ફોડકી જ કે છે.
અરે
ફોડકી ન કહેવાય, હોડકી, હુડકી કહેવાય.
ફોરકી કહું છું.
પણ મને કામ મારસ?
તું એટલે સારી તોફાન કરે છે હવે.
એ નૈત્રી એમ કેમાં તું
બહુ પાણી થઈ ગયો હવે,
જો આ બધા કોમેન્ટ કરીને કહેજો, આ મને આખો દિવસ માયરા જ કરે છે, હવે આનું મારે શું કરવું એ બધા કહેજો.
હાલે હાલ તને પાણી આપું. આયા આવ નૈત્રી.
જો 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 મને હામી કહે છે કે તું તોફાની થઈ ગઈ છું.
બધી તોફાન થઈ ગઈ આવ, બહુ તોફાન થઈ ગયો હતો.
જો કેવી ઝાપટું ચોટાડે છે, જોવો છો ને બધા?
બહુ છે ને હવે
જો હાથ પકડી રાખે ને પાછી ઝાપટું.
આમ મારું તને જો
જો આમ મારું તેમ મારું. જો
જો અહીંયા તું હવે હાથ પકડી મારું તને.
આ મને બચાવો તો એલા. એ
એ
મારે ને પછી પોતે ને પોતે જાણી રાખે.
હે બેવું.
એમાં બે હાઈ કોઈ, એમાં બે પૂતળા. 8 મરચાં મારા માટે ફેવરિટ. મારે છે રોટલા કેન્સલ કર્યા છે. ભાખરી ઘણો ટાઈમથી ખાધી નથી, એટલે અત્યારે એટલે ભાખરીની ઈચ્છા થઈ છે અત્યારે.
આજે મારી ઈચ્છા થઈ છે ભાખરી ખાવાની.
જો લસણ હવે, હા, બસ એવું છે.
એમ નહીં, આમ મને શાક બનાવવા નતા દેવાના ને
પપ્પા
એમાં એવું છે, મારે બનાવવું હોય પણ હવે તે બે ત્રણ વાર કીધું કે હું બનાવી નાખું, હું બનાવી નાખું.
એટલે મારું મન રાખવા માટે. કા
હા, બાકી એમ કંઈ મને બનાવવાનો શોખ એટલે હું બનાવતો હોય, ચાલો બનાવીએ એમ. બાકી તો હવે તારા જેવું શાક તો બને નહીં, 100%ની વાત છે તો.
હા, માખણ ચોપડોમાં. નૈત્રીના પપ્પાને બહુ ભૂખ લાગી ગઈ છે. આખરી હે
શોધ દે તો
અલા,
હા, ઊભી લઈ આવું હમણાં. અમારે જો બેનને છાશમાં સ્ટ્રો જોઈ. જો આ ભાખરી તૈયાર છે અને આ છે મસ્ત મજાનું દેશી ટમેટાનું શાક હો. આમ તો જો કેવું થયું છે એલા શાક તો જો જોઈને મોઢામાં પાણી આવે.
એમાં કાંઈ ઘટે નહીં.
અને આ છે પાપડ છે, આ લાલ લીલા મરચાં છે, પછી આ જો લાલ મરચાંની ચટણી, આ થેલા મરચાં છે, પછી આ બધી સલાડ, ડુંગળી અને અહીંયા છાશનો ભર્યો વાટકો અને દેશી ગોળ.
સારું કરવા હાલો.
વારું કરવા હાલો બધા, હાલો.
ગમમાં સારું કરવા, સારું કરવા.
દેશી
પછી મોટ.
હાલો હાલો ભાઈ, જમવા માંડો.
દેશી મોજ.
જો શેર કરજો, લાઈક કરજો, શેર કરજો, લાઈક કરજો, શેર કરજો. જમી લઈશ.
મળશું જમીન પછી કે.
મસ્ત જમીને ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો.